નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar નજીક આવેલ koliyak ગામમાં પસાર થઈ રહેલ બોલેરો પીકઅપ વાહન ઝાડ ઉપર તૂટી પડ્યું હતું. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. bhavnagar નજીક આવેલ koliyak ગામમાં એસબીઆઈ નજીક પસાર થઈ રહેલ બોલેરો પીકઅપ વાહન ઉપર ઝાડ તૂટી પડ્યું હતું. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. આ ઘટનાના પગલે ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને ઝાડ નીચે ફસાયેલા વાહનને બહાર કાઢ્યું હતું.